પ્રમુખ સ્વામી બ્રિજ ઉતરતા જીઆઈડીસી તરફ ચાર રસ્તા પાસે એક બીઆરટીએસ ટ્રેક બંધ છે. આપ જોઈ શકો છો, કામ ચાલુ છે. બીજા બાજુનો જો એ રોડ છે, ત્યાં મચ્છી માર્કેટની જે લાઈન છે એ હું આપને બતાવી રહ્યો છું. રોડ આખો બ્લોક કરી દીધો છે. એના હિસાબે જે ટ્રાફિક સમસ્યા થાય છે, એક દિવસ મચ્છી માર્કેટ સાફ કરી, બીજે દિવસે એને એક પોઝિશન છે. આપ જોઈ શકો છો, મોટા પ્રમાણમાં મચ્છી માર્કેટવાળા રોડ ઉપર ઊભા રહી ગયા છે અને આપ જોશો, 50% ઉપર રોડ બ્લોક કરી દેવામાં આવ્યો છે. આજે આ ટ્રાફિક એક સાઈડ જે રહી છે એ મચ્છી માર્કેટના હિસાબે રહી છે. જો સુરત મહાનગરપાલિકા, કતારગામ ઝોનના અધિકારીઓ જો આટલું ધ્યાન આપશે તો આ રોડ ઉપર જે થતી ટ્રાફિક સમસ્યા છે એ કાયમ માટે હલ થશે. મચ્છી માર્કેટ 100% ફેરવવી પડે એવી પોઝિશન છે. ક્યારે સમજશે અધિકારીઓ? દિનેશ કાછડિયા, પૂર્વ કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા.